મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં પંચમહાલમાં નારાયણ વન ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લાના તાજપુરા ખાતે શ્રી નારાયણ આરોગ્યધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ અને પંચમહાલ વન વિભાગના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં એકાણું પ્રજાતિના પચીસ હજાર વૃક્ષના રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું છે. ઉપસ્થિત શાળાના બાળકો તેમજ નારાયણ આશ્રમના અનુયાયીઓ અને નાગરિકો દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રાજ્યના વનમંત્રી મુળુભાઈ બેરા, ગુજરાત રાજ્ય વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, મધ્યપ્રદેશના વનમંત્રી પ્રહલાદ પટેલ સહિત શાળાના બાળકો અને આશ્રમના અનુયાયીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજે આ નારાયણ ટ્રસ્ટ જે છે, નારાયણ આરોગ્યધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ, એમનો પણ એક ભાવ છે. હું હમણાં મારી પાસે એમની વિગત થોડી આપી હતી તો મેં જોયું એની અંદર કે જનસેવા એ જ પ્રભુ સેવા. આપણે તો વૃક્ષમાં, હમણાં દાદા ગુરુ કહેતા હતા કે વૃક્ષમાં પણ આપણે આપણી માતાના દર્શન કરી શકતા હોઈએ, વૃક્ષમાં આપણે નારાયણના દર્શન કરી શકતા હોઈએ, તો જનસેવા એ જ પ્રભુ સેવાના આશય સાથે આ ટ્રસ્ટ પણ કામ કરી રહ્યું છે. અત્યાર સુધીમાં રેકોર્ડ બ્રેક અલગ અલગ આડત્રીસ પ્રકારના તેર હજાર પાંચસો ને એકાવન વૃક્ષો વાવવાનું પણ કામ કર્યું છે. અને આજે એક પેડ નારાયણ બાપુ કે નામ, એક પેડ મા કે નામ અંતર્ગત પચીસ હજારથી વધુ વૃક્ષો વાવવાનું આયોજન એમણે કર્યું છે. એના માટે આ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીશ્રીઓને, નારાયણ ભક્તોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આજે વન વિભાગની જમીનની અંદર ટ્રસ્ટ દ્વારા અને વન વિભાગના સહયોગથી પચીસ હજાર વૃક્ષોનું વાવેતર આપણે કરવામાં આવ્યું છે અને એની અંદર નાઇન્ટી વન પ્રજાતિ આપણે યુઝ કરી છે. અને જે આપણે ઓપરેશન સિંદૂર આપણા મોદી સાહેબ દ્વારા જે કરવામાં આવ્યું છે, એના અનુસંધાને આપણે એક હજાર સિંદૂર વન બી તૈયાર કરવામાં આવ્યું છે.